ચંચુપાત સમક્ષ થાનગઢ વોર્ડ નંબર 5ના ભાવિ ઉમેદવારોએ કરી છે જીતની દાવેદારી. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. વંદે માતરમ. હિન્દુ રાષ્ટ્ર. ભારત માતા કી જય.
છે, આપનું નામ અને તમે કયા વોર્ડમાંથી, કયા શહેરમાંથી પ્રતિનિધિત્વ કરો છો?
મારું નામ કિરણબેન કિશોરભાઈ જાદવ છે અને 5 નંબરના વોર્ડમાં છે અને અમે ચાર સભ્ય છીએ.
કોણ કોણ છો તમે?
અમે ઘનશ્યામભાઈ, વર્ષાબેન, રાજુભાઈ અને કિરણબેન.
અને તમારું નામ આખું?
કિરણબેન કિશોરભાઈ જાદવ.
ઓકે, તમે તમારા વોર્ડમાં જે ફરો છો એમાં તમને કેવો પ્રતિસાદ મળે છે?
સારો મળે છે.
તમને જીતની 100% ખાતરી છે?
છે.
ઓકે, હવે આપનું નામ?
વર્ષાબેન દુષ્યંતભાઈ ભટ્ટ, વોર્ડ નંબર 5માં.
કયા ગામની? થાનગઢની ચૂંટણી છે. હવે તમને તમારા જીતનો 100% વિશ્વાસ?
100% વિશ્વાસ છે.
કયા કારણથી?
આગામી બધા જે કામ થયા એ અને હવે અમે એક કરશું એને અમને ખાતરી આપીએ છીએ.
ઓકે, તમામ સમાજને તમારી સાથે છે ખરો?
હા, તમામ સમાજ સાથે જ છે.
ઓકે. શું કહેશો તમે અને તમારું નામ અને કયા વોર્ડ ને કયા ગામનું?
ઘનશ્યામ અલગોતર મારું નામ, થાનગઢ નગરપાલિકા વોર્ડ નંબર 5ના ઉમેદવાર. આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ અમને ટિકિટ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. હાલ ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું અને સંગઠન અને ભારતીય જનતાની ટીમનો. આ ચૂંટણીમાં વિકાસના કામ કરવાના છે, રોડ, રસ્તા, પાણી. અમારી આની પહેલાંની ટીમ હતી, એને બહુ સારું કામ કરેલું છે અને કામ નાના મોટા કોઈ કામ રહી ગયા હોય એ કામ અમારે પૂરા કરવાના છે. થાનગઢની જનતા પાર્ટીએ થાનગઢના વિકાસોના કામ બહુ સારા કરેલા છે. 50 કરોડથી વધારે ગ્રાન્ટ આપી અને ઓવરબ્રિજ બનાવેલા છે. 100 કરોડથી વધારે વિકાસના બીજા કામ કરેલા છે અને નાની મોટી ગ્રાન્ટ અવારનવાર આવતી જ રહે છે અને નવા નવા કામ બધા ચાલુ સો ટકા વિશ્વાસ છે.
તમને 100% વિશ્વાસ છે, તમે તમારી પેનલ આખી જીતાડશો?
લાઇટ, પાવર, ગટર અને પૂર્ણ કામ બધા થતા જાય છે અને થોડા થોડા જાજા બાકી હોય તો એ પણ કામ અમે પૂર્ણ કરશું એવો અમે વિશ્વાસ અપાવીએ છીએ. સૌનો સાથ, સૌનો વિકાસ. જય ભારત માતા.
શું તમે તમારું નામ અને તમારો વોર્ડ નંબર?
વોર્ડ નંબર 5, રાજુભાઈ ભૂરાભાઈ અલગોતર.
શું તમે કહેશો, તમે જીતના ઉમેદવારી કેવી રીતે તમે કરશો?
જીતની ઉમેદવારી સાહેબ, ચારેય પેનલ સાથે ફૂલ મહેનત ચાલુ જ છે. હરેક એરિયા વાઇઝ બધે અમારો પ્રચાર ચાલુ છે અને બહુ અમને એવો કોઈ પ્રશ્ન પણ નથી, કારણ કે અગાઉના જે પેનલ હતી એને બહુ સારા કામ કર્યા છે. કોઈ પ્રશ્ન એવો મોટો છે નહીં.
તમે તમારી પેનલ બહુમતી જીતાડશો એવો તમને વિશ્વાસ છે ખરો?
હા, અમારો વોર્ડ નંબર 5 ભારત ભાજપ ચાહક જ છે અને પૂરેપૂરું ઝાઝામાં ઝાઝું મતદાન અમારું હશે એવી અમે ખાતરી આપી છે.
ઓકે.
ફૂલ લીડથી જીતશું એવી અમે ભારતીય જનતા પાર્ટીને ખાતરી આપી છે.
અમારી સાથે સંગઠન, અમારા વોર્ડના જે આગેવાનો છે, અમારા જે વડીલો છે, તમામ વર્ગ અમારી જોડે છે.
શું કહેશો તમે, તમારા વોર્ડમાં જે ચાર ઉમેદવારો આજે પાર્ટિસિપેટ કરે છે ભારતીય જનતા પાર્ટી તરફથી, તો એને જીતાડવા માટે તમે શું કરશો?
અમારે જીતાડવા માટે બધું સારું જ કરશું, પણ અમારે એરિયા બાબત પહેલાં સારું કરવું પડશે. એમ કે જો ગટર કાઢવાવાળા ન આવે, વાળવાવાળા ન આવે, પાણી ન આવે, એનું બધું થઈ જાય એટલે અમે મત દેવા રાજી જ છીએ.
ઓકે, તમે બધાને જીતાડશો?
હા, બધાને જીતાડી દઈશું.
તમે બધી બહેનો તૈયાર છો?
બધી બહેનો તૈયાર છે.
બધી બહેનો તૈયાર છો જીતાડવા માટે તમારા?
બધી બહેનો તૈયાર છે.
બધી બહેનો તૈયાર છો? કોને જીતાડશો તમે?
નગરપાલિકા ચૂંટણી વોર્ડ નંબર 5 શ્રીમતી કિરણબેન કિશોરભાઈ જાદવને મત આપી વિજય બનાવો.
25 સેકન્ડ આપણે ચલાવવાનું.
તમે કહેજો સ્ટાર્ટ.
શું કહેવા માગો તમે?
થાનગઢ નગરપાલિકા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે થાનગઢમાં ઘણા સમયથી વાતો ચાલી રહી છે કે વિકાસ, વિકાસ અને વિકાસ. તો થાનગઢમાં લગભગ 30-40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે. એમાં ખૂબ વિકાસના કામો પણ થઈ રહ્યા છે, પણ ઘણી જગ્યાએ એવું બનતું હોય છે કે કોઈ નાના મોટા કામો રહી જતા હોય. તો આ વિકાસના કામમાં થાનગઢની જનતાએ એમાં ખાસ કરીને વોર્ડ નંબર 5માં ખૂબ જ વિશ્વાસ મૂકીને કામ કર્યું છે. પણ નાના મોટા જેથી કે અત્યારે ખાસ કરીને મહિલાઓને પૂછીએ તો આપણે કહીએ તો કે ગટરનો, પાણીનો અને સફાઈનો પ્રશ્ન વારંવાર આવતો હોય છે. તો આ એક સામાન્ય નાનો એવો પ્રશ્ન છે. પરંતુ જો અમુક વિસ્તારમાં રોડ રસ્તા થોડા ઘણા ખરાબ છે અથવા તો બનેલા નથી, તો ભારતીય જનતા પાર્ટીએ જે આ વખતે ચારે ચાર ઉમેદવારો મૂક્યા છે એ બહુ ખૂબ જ સારા એવા મૂક્યા છે અને વિશ્વાસ સાથે કહી શકાય છે કે એમાંય આ વિસ્તારના બધા લોકોએ પણ એમને ખૂબ અભિનંદન પાઠવ્યા છે કે આ કામગીરી માટે અમે તમને તમારા ઉપર ભરોસો મૂકીએ છીએ કે જે નાના મોટા કામ રહી ગયા છે એ બધા જ કામ થાય. અને આ થાનગઢમાં જે આપણે કહી શકાય કે સૌથી શ્રેષ્ઠ વોર્ડ એટલે થાનગઢનો વોર્ડ નંબર 5 છે. તો આવી આશા સાથે થાનગઢના જે અત્યારે બધા લોકો ઊભા છે એ બધા અને અમે સાથે રહી અને બધાએ વિશ્વાસ સાથે કહીએ છીએ કે સારામાં સારો વિકાસ થાય એવી અમે આશા રાખીએ છીએ અને સર્વશ્રેષ્ઠ કામ કરી અને ભારત માતાની જય સાથે અભિનંદન. જય હિન્દ, જય ભારત.